આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર બકુલા પરમાર વાંચે છે. રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી દ્વારા રાજ્યમાં લોકસભા ચૂંટણી તેમજ પેટાચૂંટણી માટેની તૈયારીઓ સુનિશ્ચિત કરી દેવામાં આવી છે. મતદારોને એપિક કાર્ડ સમયસર મળી જાય તે માટે જરૂરી સૂચનાઓ પણ આપી દેવામાં આવી છે. આચારસંહિતા ભંગ તેમજ ચૂંટણી ખર્ચ ઉપર દેખરેખ માટે કંટ્રોલ રૂમ શરૂ કરી દેવાયા છે. તેમજ કોઈપણ મતદારને મત આપવા માટે સમસ્યા ન સર્જાય તે માટે તમામ જિલ્લા ચૂંટણી અધિકારીઓને નિર્દેશ અપાયા છે. સાથે જ ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા રાજ્યમાંથી રોકડ, સોનું, ચાંદી, દારૂ અને ચરસ સહિત 42.62 કરોડની વસ્તુઓ ઝડપી લેવામાં આવી છે. તેમજ સરકારી અને ખાનગી મિલકતો ઉપરથી પ્રચાર સાહિત્ય પણ દૂર કરવામાં આવ્યું છે. જિલ્લા ચૂંટણી તંત્ર વડોદરા દ્વારા દિવ્યાંગ મતદારો માટે ખાસ આયોજન કરાયું છે. વડોદરા લોકસભા બેઠકની સામાન્ય ચૂંટણી અને વાઘોડિયા વિધાનસભા બેઠકની પેટાચૂંટણી અન્વયે મહત્તમ મતદાન થાય તે માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા વિશેષ કાળજી લેવાઈ રહી છે. જે અંતર્ગત વડોદરા શહેર તથા જિલ્લાના કુલ 24,897 દિવ્યાંગ મતદારો માટે સુવિધાયુક્ત વાતાવરણ પૂરું પાડવા જિલ્લા ચૂંટણી તંત્ર સજ્જ બન્યું છે. વડોદરામાં વિધાનસભા દીઠ એક સહિત કુલ 10 દિવ્યાંગ મતદાન મથકોનું સંચાલન દિવ્યાંગ અધિકારી કર્મચારીઓને સોંપવામાં આવ્યું છે. દિવ્યાંગજનો ચૂંટણી પ્રક્રિયામાં કોઈપણ પ્રકારની મુશ્કેલી વિના ભાગ લઈ શકે તે ઉદ્દેશથી ચૂંટણી પંચ દ્વારા શરૂ કરાયેલી સક્ષમ એપ્લિકેશન મૂલ્યવાન સાધન બની રહી છે. રાજકોટમાં મતદાન જાગૃતિ અંગે દરરોજ અનેક કાર્યક્રમો હાથ ધરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને યુવા છાત્રો મતદાન માટે પ્રેરાય તે માટે શાળા કોલેજોમાં વિવિધ કાર્યક્રમોમાં વિદ્યાર્થીઓ જોડાઈ રહ્યા છે. રાજકોટની એમ એમ પટેલ કન્યા છાત્રાલય ખાતે મહેંદી અને હેરસ્ટાઇલ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં વિદ્યાર્થીનીઓએ કલાત્મક ડિઝાઇન સાથે મતદાન અંગેના વિવિધ સ્લોગન ચિતરાવી જનજાગૃતિ ફેલાવી હતી. જ્યારે મઝહર કન્યા વિદ્યાલય ખાતે મતદાન એ જ મહાદાન, ચૂંટણીના આધારસ્તંભો વગેરે વિષયક નિબંધ સ્પર્ધા યોજાઈ હતી. થોરાળા વિસ્તારની સરસ્વતી માધ્યમિક કન્યા વિદ્યાલય ખાતે રંગોળી સ્પર્ધા, માસૂમ વિદ્યાલય ખાતે ચિત્ર સ્પર્ધાનું આયોજન કરાયું હતું. આ ઉપરાંત વક્તૃત્વ સ્પર્ધા તેમજ મોકપોલ દ્વારા મતદાન અંગે પણ વિદ્યાર્થીઓને સમજ પૂરી પાડવામાં આવી રહી છે. આણંદમાં લોકસભાની સામાન્ય ચૂંટણીની તારીખ જાહેર થતાં જ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટરના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં આદર્શ આચારસંહિતાનો અમલ કરવા ચૂંટણીતંત્ર દ્વારા અસરકારક કામગીરી કરવામાં આવી રહી છે. ચૂંટણી સંબંધી કોઈપણ પ્રકારની જાણકારી મેળવવા કે ફરિયાદ કરવા માટે જિલ્લા ચૂંટણીતંત્ર દ્વારા ટોલ ફ્રી નંબર 1800 233 0588 પણ કાર્યરત કરાયો છે. જ્યારે કામકાજના દિવસોમાં કચેરીના સમય દરમિયાન હેલ્પલાઇન નંબર 1950 ઉપર ફોન કરીને જાણકારી મેળવી શકાય છે.
તેવી જ રીતે ચૂંટણી સંબંધી કોઈપણ ફરિયાદ માટે સી વિજિલ મોબાઈલ એપનો ઉપયોગ કરી ચૂંટણી સંબંધી કોઈપણ ફરિયાદ કરી ફોટો કે વિડીયો મોકલી શકાય છે. આ ફરિયાદ મળ્યાની 100 મિનિટની અંદર તેનો તાત્કાલિક નિકાલ કરવામાં આવે છે. જિલ્લામાં અત્યાર સુધીમાં સી વિજિલ એપ દ્વારા મળેલી 292 ફરિયાદોનું નિવારણ કરવામાં આવ્યું છે. અમરેલી જિલ્લામાં યુવાન મતદારો અને પ્રથમ વખત મતદાન કરનારા મતદારોમાં મતદાન અંગેની જાગૃતિ પ્રસરાવવાની કામગીરી ચાલી રહી છે. આ દરમિયાન કોઈપણ નાગરિકને ચૂંટણી અંગે, ઉમેદવાર કે આદર્શ આચાર સંહિતાના ભંગ અંગે ફરિયાદ કરવી હોય તો સી વિજિલ એપના માધ્યમથી ફરિયાદ કરી શકે છે. જિલ્લાના દરેક નાગરિકો, યુવાઓને ચૂંટણી પર્વ દેશ કા ગર્વ અભિયાનમાં ભાગીદાર બનવા જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. મહેસાણા જિલ્લામાં આગામી 30મી માર્ચે ધોરણ 5માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટેની કોમન એન્ટ્રન્સ ટેસ્ટ અને ધોરણ 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટેની મુખ્યમંત્રી જ્ઞાન સાધના સ્કોલરશીપની પરીક્ષા યોજાશે. જિલ્લાના 192 કેન્દ્રોમાં કુલ 47,814 વિદ્યાર્થીઓની પરીક્ષા લેવાશે. પરીક્ષામાં પાસ થનાર વિદ્યાર્થીઓને આગામી વર્ષમાં ધોરણ 6માં અને ધોરણ 9માં સ્કોલરશીપ દ્વારા પ્રવેશ મળશે. દેશની તમામ યુનિવર્સિટીઓ શૈક્ષણિક સત્ર 2024-25થી પીએચડીમાં પ્રવેશ માટે અલગ પ્રવેશ પરીક્ષાઓના બદલે નેટ સ્કોરનો ઉપયોગ કરશે. યુનિવર્સિટી ગ્રાન્ટ્સ કમિશનના અધ્યક્ષ એમ જગદેશ કુમારે સોશિયલ મીડિયાના માધ્યમથી જણાવ્યું હતું કે શૈક્ષણિક સત્ર 2024-25થી પીએચડીમાં પ્રવેશ માટે વિવિધ શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા લેવામાં આવતી પ્રવેશ પરીક્ષાઓની જગ્યાએ નેશનલ એલિજિબિલિટી ટેસ્ટ નેટ સ્કોરનો ઉપયોગ કરી શકાય છે. તેમણે કહ્યું કે નેશનલ ટેસ્ટિંગ એજન્સી આ અંગે કામ કરી રહી હોવાથી જૂન 2024ના સત્ર માટે નેટ એપ્લિકેશન પ્રક્રિયા વિશેની વિગતવાર માહિતી આગામી અઠવાડિયે ઉપલબ્ધ થવાની શક્યતા છે. ધોરણ 12 પછીની ડિગ્રી એન્જિનિયરિંગ ફાર્મસી કોર્સની બેઠકોમાં 2024-25માં પ્રવેશ માટેનો કાર્યક્રમ જાહેર કરાયો છે. ડિગ્રી એન્જિનિયરિંગમાં 2જી એપ્રિલથી 15મી મે સુધી રજીસ્ટ્રેશન પ્રક્રિયા ચાલશે, જ્યારે ફાર્મસીમાં 9મી એપ્રિલથી 28મી મે સુધી રજીસ્ટ્રેશન કરી શકાશે. રેગ્યુલર વિદ્યાર્થી, શિક્ષણ બોર્ડની ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ આપનારા તેમજ પૂરક પરીક્ષા આપનારા વિદ્યાર્થીઓ રજીસ્ટ્રેશન પ્રક્રિયામાં ભાગ લઈ શકશે. પ્રથમ રાઉન્ડમાં રજીસ્ટ્રેશન ન કરનારા નોન રજીસ્ટર્ડ વિદ્યાર્થીઓ માટે 21મીથી 25મી જૂન દરમિયાન પ્રવેશ કાર્યવાહી રાખવામાં આવી છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati ઉપર વાંચી શકશો.